જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે વરસાદ પડ્યો છે, વાતો જ પૂર્યો. આ બધું પાણી દેખાય છે સામે ભરેતર. આજે અમારી ગાયે વ્યાવા માટે છે, એટલે ભાઈ એને ભૂકો નાખે છે. આજે હવે બપોર સુધી વ્યાય કે સાંજ લાગે. આ અમારા ગામની તળાવ, તળાવ એકદમ જોરદાર ભરાઈ ગઈ છે. આજે ખેતરમાંથી પાણી જાય છે. આજે આ પાડોશીના ખેતરમાં જતા ભર્યો છે. વરસાદ બહુ જ પડ્યો છે, વાતું જ પૂર્યો. વરસાદ એકદમ જોરદાર, બે ત્રણ દિવસ વરસાદ એવો ચાલુ છે કે વાત જ જવા દ્યો. હવે જોઈએ છે કેટલો વરસાદ વરસે. આજે અમારે વરસાદ આવો છે. આ પાણી બધું તળાવમાં જાય છે. આ તેતરો બધો નહીં ને ઉતે ભારી ઉતે થોડોક ટેપો હોય ને. મારે કયું ને બાકી. છે અમારા ગામની તળાવ. પાણી આમ તો ઘણું થઈ ગયું છે. આજે વરસાદ પણ બહુ પડ્યો. આ ભરેતર ભરાઈ ગયા છે. આજે અમારા ગામે બહુ જ એટલે બહુ જ વરસાદ પડ્યો. બપોર પછીનો એકદમ વરસાદ ચાલુ છે, એટલે વાત જ જવા દો. હમણાં હું નાલી જોવા ગયો તો નાલીમાં બહુ જ પાણી જાય છે, આડું નીકળાય એમ નથી. બહુ જ એટલે બહુ જ જોરદાર અહીંયા પવન પટાણે ચાલુ થઈ ગયો છે, વીજળીના કડાકા ભડાકા. હજી આધારે છે, કેટલો પછી વરસાદ વરસશે નહીં કઈ ખબર નથી. તો ભાઈ આપણે આજે બીજે બે ત્રણ દિવસથી આ લગાતાર વરસાદ એકદમ ચાલુ જ છે. ઘડીક વાર બસ આરામ કરે છે, બાકી ચાલુ જ છે. એના હિસાબે ગાયું ડેલામાં બાંધ્યું છે. મોનિકો નીણ ગાડી ને કૂતરા ને બધા અહીંયા બેઠા છે. અને આ અમારે ત્રણ બે ગાયું છે ને એક વાછરડી છે, બધા ડેલામાં જ છે અત્યારે. વરસાદ એકદમ આજે રાતના એવું જોરદાર વરસાદ હતો, કાલે પણ જોરદાર હતો અને આજે સવારના રાતના હતું અને સવારના બસ થોડીક વાર સાત સાત આઠ સાડા સાત વાગે ચાલુ થયો છે. એકદમ જોરદાર ચાલુ જ છે. હવે વરસાદ એવો થાય છે, હવે ગાયોની અંદર બાંધ્યું છે, નીણ છે એટલે વાંધો નથી, બાકી તો અત્યારે માલધારીમાં વધારે તકલીફ થશે ઘટા બકરા વાળાને.
કારણ કે એને બિચારાને કે આવા સૌગણ ન હોય એટલે એને બહુ એટલે બહુ હેરાનગતિ થાય. આપણે તો વાંધો નથી, આ ડેલો છે એટલે ગાયું ભેંસ્યું ને એને બકરાઓને બિચારાને પૂર્યું હોય, એ પગના તરિયા હોય એ પાકી પડે એટલે એના હિસાબે એ માંદા થાય ને રોટી પણ ઘણા થતા હોય. એટલે હવે વરસાદ થોડોક અનલિમિટેડ થાય છે, હવે ઓછો થઈ જાય ને એટલે બસ ઘણો વરસાદ છે. હવે જરૂર છે ખાલાની, પંદર વીસથી મહિના દીનો ખાલો આવી જાય ને તો ખેડૂતને વાંધો ના આવે અને માલધારીને પણ વાંધો. ભાઈ અહીંયા બેઠો છે અને ગીરની વાછડી છે એકદમ જોરદાર. તો આપણા ઘરે આજે આવ્યા છે, ગાય વિયાણી છે, તો વરજંગભાઈ આવ્યા છે. વરજંગભાઈ,
બરાઈ ખાવા.
હા ભાઈ, પાછલી તો ઘટે જ નહીં ભાઈ.
કેવી છે વાછડી? એમ બરાઈ બરાઈ યાર ઈ થાય.
બરાઈ ખાવા આવ્યા જ બરાઈ. પેલા વેતન.
ગાય વિયાણી છે મારે, તો વરજંગભાઈ આવ્યા છે જોવા.
ને વરસાદ આવું થયો ને અમને મજા આવી. અમે કીધું વેજાભાનો મોઢો જોઈ આવીએ શું છે, વરસાદમાં કારો થઈ ગયો રૂપાળો.
વરસાદ મારું મોઢું હું જોવા આવે? મારું મોઢું છે ને આ જોવા આવે જ નહીં. વાછડી ગાય વિયાણી છે ને એટલે મારા મોઢા હું જોવા, મારો મોઢું કોઈ જોવા માંગતો જ નથી. તો આ તમને લાગે છે કે આ જોવા માંગે? હા જોતા હવે મોબાઈલમાં ધ્યાન છે.
એટલે અમે અમે કીધું હવે વામાનું ઢોકળું આવે તો વાવડ પૂછતા આવીએ વેજાભાઈ ના શું છે હકીકત વરસાદ
વરસાદની હકી મારે હકીકત જોવા આવ્યા છે.
મોઢા પર શું છે, ખુશી છે કે નહીં?
આજના વિડીયોમાં એટલું જ, અને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ને કાલે મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં લગન આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ.